દેશની સાંસ્કૃતિક ધરોહરનું જતન થાય અને લોકોની સુખાકારીમાં પણ વધારો થાય તે માટે દેશના રેલવે સ્ટેશનનું નવીનીકરણ કરાયું છે. ત્યારે મોરબીમાં 1935માં બનેલા રેલવે સ્ટેશનનું પણ અહીંયા આધુનિકરણ કરવામાં આવ્યું. અંદાજે 10 કરોડના ખર્ચે રેલવે સ્ટેશનનું નવીનીકરણ કરાયું, જેનું આજે પ્રધાનમંત્રી મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં લોકાર્પણ કરવામાં આવ્યું. જિલ્લાના પદાધિકારીઓ અને અધિકારીઓ કાર્યક્રમમાં સામેલ થયા હતા. તો જે પ્રકારે આ લોકાર્પણ આજે કરવામાં આવ્યું, 10 કરોડના ખર્ચે આધુનિકરણ છે તે અહીંયા થયું છે ને હવે લોકોને આ સુવિધાઓ અહીંયા મળી રહેશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વર્ચ્યુઅલી રીતે આ લોકાર્પણ કર્યું છે. રેલવે સ્ટેશનનું અનેક જગ્યાએ નવીનીકરણ, આધુનિકરણ કરવામાં આવ્યું છે. દેશની સાંસ્કૃતિક ધરોહરનું જતન થાય અને લોકોની સુખાકારીમાં વધારો થાય તે માટે આ નવીનીકરણ કરાયું છે.
અમૃત ભારત રેલવે સ્ટેશનનું મુખ્ય જે હેતુ છે એ જે જૂનવાણી રેલવે સ્ટેશન આધુનિક પરિસ્થિતિ પ્રમાણે એને ડેવલપ કરવામાં આવે, એટલે સાંસ્કૃતિક વિરાસત પણ જળવાઈ રહે પણ આધુનિક સુવિધા પણ પ્રાપ્ત થાય, એ પ્રકારનું જે આ અમૃત ભારત રેલવે સ્ટેશનનું જે સ્કીમ છે એ બદલ અહીંયા આપણે મોરબી મુકામે આજે જે રાજાશાહી વખતમાં 1935માં રેલવે સ્ટેશન બાંધવામાં આવ્યું હતું, એનું હેરિટેજ અને એન્ટિક જે એમની વેલ્યુ છે એને હાચવી અને આધુનિક સુવિધાઓ એના અંદર ઉમેરવામાં આવે એ પ્રકારનો કાર્યક્રમ અહીંયા આજે મોરબી મુકામે યોજવામાં આવ્યો.
प्रधानमंत्री द्वारा मोरबी स्टेशन के पुनर्विकास के बाद उसका लोकार्पण किया जा रहा है। मोरबी हमारा बहुत पुराना स्टेशन है जो यहाँ के राजा द्वारा निर्मित किया गया था। 1935 में यहाँ पे रेल का आवागमन चालू हुआ था। इसके बाद आज की तारीख में इसको बहुत ही अच्छे तरह से विकसित किया गया है और अत्याधुनिक सुविधाएं मोरबी की जनता के लिए दी गई हैं। इसमें हमने आधुनिक पोर्च और सर्कुलेटिंग एरिया, 12 मीटर की सड़क और एक छोटा उद्यान, साथ ही पार्किंग की अलग अलग सुविधाएं, दिव्यांगजनों के लिए सुविधाएं ये हमने प्रोवाइड कराई हैं। साथ ही प्लेटफॉर्म का और स्टेशन बिल्डिंग का आधुनिक निर्माण कराया है।